અષાઢી બીજના રોજ સુરતમાંથી અમરોલી લંકા વિજય હનુમાન મંદિરેથી જગન્નાથ ભગવાનની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ વર્ષે પણ લંકા વિજય હનુમાન મંદિર દ્વારા ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે રથયાત્રા જોરશોરથી તૈયારીઓ કરવામાં આવી રહી છે ભગવાન જગન્નાથની રથયાત્રામાં પચાસ મણ મગની પ્રસાદી લોકોને આપવામાં આવશે લંકા વિજય મહિલા મંડળ દ્વારા ભગવાન જગન્નાથની રથયાત્રામાં પ્રસાદીમાં ઉપયોગમાં લેનારા મગને સાફ કરવામાં આવ્યા હતા મામનલીશ્વર માં સીતારામ દાદજી મહારાજ લંકા વિજે हनुमान आश्रम સુરત આજે જગન્નાથ ભગવાનના બહુત ઈશારે રૂપે પ્રસાદ મે ભોગ ધરાવવામાં આવે છે એવી રીતિ મગ બરસાદીની લંકા વિજે हनुमान મેલા મંડળ દ્વારા શાક કરવામાં આવી રહ્યા છે શાક કર્યાની પછી મગ પલરામ આવે છે મગ ઓર માખણ ઓર જામન એ અષાઢી વીજને દિવસે સવારે સવારે ભગવાનને ભોગ ધરાવવામાં આવે છે ભોગની સાથે વધ મગની પ્રસાદી આપવામાં આવે છે કેમ કે અત્યારે ભગવાન માંદા પડે છે માંદા પડે ત્યારે ખોરાકને સારું અને પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે તો આ જગન્નાથ ભગવાનને જગન્નાથ પૂરિમી બી જેવી રીતે મગને પ્રસાદ હોય છે એવી રીતે પચાસ મન મગ ભક્તોને દ્વારા આપવામાં આવેલો છે લંકા વિનુમાન મંદિરને ને મહિલા મંડળ પ્રીતિબહેન અને બધા બહેનો મગ સાફ કરી રહી છે ભગવાનને ભોગ ધરવાનું છે જય જગન્નાથ પ્રશાંત પટેલ એબી ફોર્ટી બારડોલી